રાહુલભાઈ, પેલા કબડ્ડી ચેલેન્જ આપણે હરાવું છે ને?
હો. હો, આજ તો હરાઈએ જ તળી એમ તો.
હરાય વગર બાહો ને બોય.
ના ના, નહીં.
જીતવું જ છે.
હવે જીત્યા એવા બાહો જ નહીં આવવાનું.
હો.
થોડો તો જીએ બગા.
હળો.
ચાલે છે ના આવી.
ત્યારે છે ને આવી ગયા તમે. આપણે તો કામ છે તેમ કીએ.
હરાબાના જ છે ના.
હો.
અરે આગળ મિલવા નહીં, જવા જ નહીં દેવાના ઘેર.
પણ મારે કમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
અમારી જેડ બ્લેક કાચકાર કોઈ ચોરો કેસે, ઉહરી નો ખૂબ બજાર મોહ સલામ ઠોકે છે.
મેહુલભાઈ, તમારી ટીમ કબડ્ડી માટે રેડી છે?
રેડી.
હા. ચંદ્રેશભાઈ, તમારી ટીમ રેડી?
હા.
હા, ચલો તો સ્ટાર્ટ કરીએ.
સારું.
એક જણો આવો.
કોટા.
તમે પહેલા જો, તમે જો પિન્ટુ ભાઈ પેલા.
હા, હેડો. કબડ્ડી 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 કબડ્ડી. આઉટ. કબડ્ડી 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 કબડ્ડી.
હાર્દિકભાઈ, તમે જો હવે હેડો.
હા. હા, હેડો, હું જાઉં. કબડ્ડી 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 કબડ્ડી.
પાટો મૂકી પાટો દૂર દો.
હો.
હવે જીતેલા છે બે જણા છે, આઉટ કરીને આવવું પડશે હવે.
હવે તો જીતું,
બરોબર, તમે જો હવે.
જીતું એટલે જીતું આજ તો.
આ તો જીતવાનું છે, બે જણા છે રહ્યા હવે.
હો.
હવે જીવાના થયા, હવે જો કોક કર્યું પા અમને અમન કર્યું.
આ જીતવાની જ છે ગેમ આપણે.
હવે આવજો આવજો.
જીતતા જો બા.
હારું કઈને આવજો.
ભાઈ આયા છો આઉટ કરજો છેલ્લે છે.
તમે શું કર્યું?
એટલે હું એવું કરી દીધું કે મેં મેં ગળી ગઈ, એવું કરીએ.
આમ પગ ઓમ રાખવાનો હોય.
એ તો આમ થઈ ગયું તો કરો તાણ હવે.
એ ટેણી આખી જેમ જીતાડી ગયો.
એ તો જીતી ગયા જીતી ગયા, હવે શું કરશે તાણ?
કઈ આ બબલુ વાળી ટીમ તો જીતી ગયા, પેલી ફેર તો આપડે હરાવા જ છે યાર.
હા, પેલી ફેર હરાવાના જ છે આપણે.
હવ
આ ફેર તો હારી ગયા, ભલે હારી ગયા.
હવ પેલી ફેર તો નક્કી આપડે જીતું એટલે જીતવું જ.
આ ફેર જીતી જત પણ નેચે ગળી ગયા ને ટેણી એટલે બહુ એટલે હારી ગયા.
હા, છોટા પેકેટ બડા ધમાકા કરી દિયા.
બબલુ ભાઈને આપણી ટીમ જીતી ગયા.
સાચી વાત છે. અને હરી ફેરે આવી રીતે રમત લાવે ને તો આપણે જ બબલુ વાળી ટીમ જ જીતાડવાની છે.
હા હા, એ લાગુ રહ્યું કે આવી ટીમ હોય.
હં. આપણે ગટીઓ હોય તો જીતાડે અને એને મોટા મોટા હતા તો એને જીતી કરે.
ઓ.
એ કાકો બતરી જો સકર ખેલે ભોણે જડા, કાકો બતરી જો સકર ખેલે રે લોર.